સુરતમાં એકસો સત્તાણું કરોડના સાયબર ફ્રોડના મિલન દરજીના કૌટુંબિક ભાઈની ધરપકડ દુબઈમાં ચાઇનીઝ ગેંગ સાથે સામેલ હતો ગેંગ સાથે મળી યુએસડીટી ખરીદી હવાલા પાડતા હતા કાપોદરાણી કમિશનથી ચાઇનીઝ ગેંગને અલગ અલગ બેંક એકાઉન્ટ પૂરા પાડતો વર્ષ બે હજાર ચોવીસમાં સાયબર સેલે મોટા વરાછામાં છાપો માર્યો હતો ગોપીનાથ સોસાયટીમાં સ્વાધ્ય કોમ્પ્લેક્ષમાં દરોડા પાડ્યા હતા જ્યાંથી અજય ઇટાલિયા જલ્પેશ નડિયાદર વિશાલ ઠુમર બ્રિજેશ ઇટાલિયા કેતન વિકરિયાની ધરપકડ કરી છે આ ઉપરાંત નાનજી બારૈયા હિદ જસાણી ચંદ્રેશ કાકડિયા દશરથ આંધલિયા અનિલ ખેની યોગેશ કુંભાણી સહિત ને ઝડપી પાડ્યા તપાસ દુબઈ સુધી પહોંચી જેમાં ચંદ્રેશ કાકડિયા અને મિલન દરજી સહિત અન્ય સાકરીતો જરૂરિયાતમંદ લોકો પાસેથી બેંક એકાઉન્ટ ખોલાવી તેની કીટ જ પોતાની પાસે લઈ લેતા હતા જ્યાં દુબઈ રહેતા જગદીશને મોકલતા હતા આ દેશમાં પાંત્રીસ આરોપી હજુ પર ફરાર છે જ્યાં તેરમાં આરોપી રાજપ્રકાશ રિયાણની ધરપકડ કરી રાજ રિયાણ મુખ્ય માસ્ટર જે આરોપી બેંક ખાતા કમિશનથી મેળવી લઈ મિલન દરજીને પહોંચાડતો જે આરોપીએ

અને એમાં સ્વાધ્યાય કોમ્પ્લેક્ષમાં આવતી એક ઓફિસ જે મોટા ખાતે ઉપસ્થિત છે ત્યાં રેડ પાડવામાં આવેલ હતી અને એ ઓફિસના રેડમાં મોબાઈલ ફોન અઢીસો સિમ કાર્ડ એકસો અસી જેટલા પાસબુકો અને એના સિવાય જે ત્યાં લેપટોપ હતો જે લેપટોપ મળી આવેલ હતો એ લેપટોપમાં લગભગ બેસો બેસો એકસઠ જેટલા બેંક અકાઉન્ટમાં નેટ બેન્કિંગ મારફતે નાનાનો વ્યવહાર પણ ચાલતો હતો તો આ રેડમાં જે મુખ્ય ગેંગ લીડર છે મિલન દરજી એ મુખ્ય રીતે દુબઈ ખાતેથી કામ કરે છે અને જે રાજ રાજરાયાની છે એને એમનો કૌટુંબિક ભાઈ તરીકે એમને સંપર્કમાં આવ્યો હતો અને જે ચાઇનીઝ ગેંગો સાયબર ક્રાઈમ આચરે છે એમને જે સાયબર ક્રાઈમ આચરવા માટે

એ તમામ ખાતાઓ સામે એનસીસીઆરપીમાં અઢારસો જેટલા સાયબર કમ્પ્લેન્ટ ઓલરેડી નોંધાયેલ છે તો હું સાયબર સેલ અને સુરત પોલીસ વતી હું લોકોને અપીલ કરું છું કે તમને કોઈ કોઈ પણ પ્રકારની લોભ લાલચમાં આવતા નથી કમિશનના માટે નાની કોમ કમિશનના માટે તમે તમારું નામ દુરુપયોગ કરે એવા બેંકોને નથી આપતા કેમ કે એ જે તમામ બેંક એકાઉન્ટો છે કે સિમ કાર્ડ છે એ સાયબર ક્રાઇમ આ સાયબર ફ્રોડ કરવા માટે ઉપયોગ થાય છે અને કાયદેસર રીતે તમારે તમારી પણ જવાબદારી આમાં નક્કી થઈ શકે અને તમે પણ આનો ભોગ બની શકો એટલા માટે હું તમને બધાને અપીલ કરું છું કે આવી કોઈ લોક લાલચમાં નથી આવતા અને સારી રીતે અ અગર તમને અગર કોઈ ખબર પડે તમારી સામે કોઈ અગર કમિશનના માટે બેંક બેંક ખાતા ખોલાવવા માટે તમને સંપર્ક કરે તો તમે

તો અલગ અલગ રાજ્યમાંથી કુલ મળીને સત્યાવીસ જેટલા એફઆઈઆર નોંધાયેલ છે એમાં જે મુખ્ય આરોપી છે મિલન દરજી એની સામે અમે લોકો ઓલરેડી પ્રોસેસ ચાલુ છે એમની ધરપકડ કરવા માટે તો મુખ્ય રીતે મિલન દરજી સુરતથી ચાઇનીઝ બેંકને સાયબર ફ્રોડ કરવા માટે જે બેંક એકાઉન્ટ માં એમની જરૂરિયાત છે તો એ બેંક એકાઉન્ટ આપે છે અને

સાયબર સેલ દ્વારા કેનેરા બેંક ચરખાણા ખાતે ગ્રેડ કરવામાં આવેલ હતી એમાં પણ એમની ભૂમિકા હતી અને આ બીજો ગુનો છે એક જ વર્ષમાં જે એની સામે સામે નોંધાયો છે એમના કહેવા મુજબ તો દસ થી પંદર હજાર રૂપિયા એમનું એમના ખાતામાં પર ખાતામાં એમને કમિશન મળતો હતો એના સિવાય દર ટ્રાન્ઝેક્શનમાં પણ એ લોકોને રૂપિયા પાડવામાં આવે છે કમિશન આપવામાં આવે છે